ભારતીય ચલણી નોટો જેવી દેખાતી 500ની નોટોના બંડલો દેખાડી છેતરપિંડી આચરનાર ત્રણ ઇસમોની થઈ ધરપકડ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉનાઓ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ જે જાડેજા નાઓને ખાનગી બાતમી હકીકત મળેલ કે આરોપીઓ જમનશાહ ભચલશાહ શેખ તથા નસીરશાહ અકબરશાહ શેખ તેમજ યુનુસશાહ લતીફશાહ શેખ, રહે ત્રણેય કનૈયાબે, તાલુકો ભુજનાઓ ઇન્સ્ટાગ્રામમાં સાચી ચલણી નોટો બતાવી 1 લાખના 4 લાખ આપવાની લાલચ આપી, મનોરંજન બેંકના નોટોના બંડલ આપી, અજાણ્યા માણસોનો સંપર્ક કેળવી લોકોનો વિશ્વાસમાં લઈ તેઓની સાથે છેતરપિંડી કરવાના ઈરાદાથી પોતાની સફેદ કલરની સ્વિફ્ટ ગાડી રજિસ્ટ્રેશન નંબર GJ 06 FC 0580 વાળી લઈને ભુજ બાજુથી મોગલધામ કબરાઉ તરફ આવી રહેલ છે. જે બાતમી હકીકત આધારે આરોપીઓની વોચ ગોઠવી ઈસમોને છેતરપિંડીના ગુનાને અંજામ આપતા પહેલા ભારતીય બનાવટની ચલણી નોટો તથા ભારતીય બનાવટની સાચી નોટો જેવી લાગતી ભારતીય મનોરંજન બેંક તથા ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલ નોટોના બંડલો સાથે ત્રણેય આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપી જમનશાહ ભચલશાહ શેખ, ઉંમર વર્ષ 25, નસીરશાહ અકબરશાહ શેખ, ઉંમર વર્ષ 22 તેમજ યુનુસ શાહ લતીફ શાહ શેખ, ઉંમર વર્ષ 19, રહે ત્રણેય કનૈયાબે, તાલુકો ભુજ. કબજે કરેલ મુદ્દામાલ: ભારતીય મનોરંજન બેંક તથા ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલ નોટોના બંડલ નંગ 105 તેમજ 500ના દરની ચલણી નોટો નંગ 125, કિંમત રૂપિયા 62,500 તેમજ એક સ્વિફ્ટ ગાડી રજિસ્ટર નંબર GJ 06 FC 0580 વાળી, કિંમત રૂપિયા 5 લાખ, ટ્રોલી બેગ નંગ 1, કિંમત રૂપિયા 1000, એન્ડ્રોઈડ મોબાઈલ નંગ 5, કિંમત રૂપિયા 80,000 એમ કુલ 6,43,500નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરી ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ જાડેજા તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજે ઝાલા તથા સર્વેલન્સ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.